આપણા જોડે કોણ આવ્યો જોઈ લો. તારાબેન આયા આજ તો. તારાબેન બોલો, જય માતાજી.
જય માતાજી મિત્રો.
કે આજે અમને
આજ આજ અમને નવઘણભાઈ ફરવા માટે પેન્સિલ લઈને આવ્યા.
આજે એમને ફરવા લઈ ગયા હતા અમે.
હા, ફરવા લઈ ગયા હતા.
મહારાજ, શું મજા આવી ને આજ?
હવ હા, મજા આવી હો.
હા,
બહુ સપોર્ટ કર્યો.
અમારા ચેનલને ફૂલ સપોર્ટ કરજો એમ કહેજો.
લાઈક કરો ને શેર કરો.
અમારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો મિત્રો.
સપોર્ટ કરજો ફૂલ. હા,
જય માતાજી.
તારાબેન બેલો બસ શબ્દ બોલો અમારી ચેનલ.
બોલો મિત્રો, અમારા નવઘણભાઈ બહુ મહત્વનું છે, કામ કરે છે. લોકો ગરીબ લોકોને કીટો પણ આપે છે અને અમારા જેવાની આવી સેવા કરે છે. મને પણ કીટ આપે છે દર મહિને પંદર દાડે નવઘણભાઈ, અને આવી રીતે અમારી મુલાકાત લે છે અને અમને ફૂલ સપોર્ટ કરે છે. તો એમની ગાડીમાં તમે બેઠા હતા મિત્રો. આવો સપોર્ટ તો કોઈ ના કરે, પણ નવઘણભાઈ ભગવાન જેવા માણસ છે, એટલે નવઘણભાઈને ખૂબ સપોર્ટ કરજો એવું હું આશા રાખું છું. અને એમની ચેનલ આગળ વધે એવી મારી પ્રાર્થના છે. અને એમના પરિવારને માતાજી કૃષ્ણ કનૈયા ખૂબ સુખી રાખે એવી મારી દુઆ છે. જય માતાજી.
જય માતાજી. રુદ્ર, આમાં રુદ્ર જો, રુદ્ર માતા, રુદ્ર બોલ, બોલ બે શબ્દ, જય માતાજી બોલ. નહીં બોલે, આવાજ કરતા. જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરજો, અમારી ચેનલને સપોર્ટ કરજો. અમે તારાબેનને સપોર્ટ કરતા રહેશું. આવા તારાબેનને તારાબેનને એમના ઘરે મૂકવા જઈએ છે તાર. જય માતા. કેટલા મિનિટ બને? બે ત્રણ મિનિટ બહુ થઈ ગઈ.